તો મિત્રો, તમે અહીંયા થંબનેલ જોઈ શકો છો. થંબનેલ તમારી સ્ક્રીન ઉપર આવી ગયું છે, જે તમે અચૂક નિહાળતા હશો. tet one અને tat two ઉમેદવાર માટે અપડેટ આવી છે મિત્રો થોડી. તો એ આપણે ચેનલ પર જે મિત્રો અપડેટ આવી છે એની આપણે ખાસ અહીંયા ચર્ચા કરવાની થાય છે. તો એ ચર્ચા મિત્રો આપણે ખાસ કરી લઈશું. તો મિત્રો, સૌ પ્રથમ તમે અમારી ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બેસ્ટ ઇન એજ્યુકેશનને ચેનલ પર નવા હોય તો મિત્રો. અને જો મિત્રો ચેનલને મિત્રો તમે પહેલી વખત જોઈ રહ્યા હોય તો પણ ખાસ અચૂક સબસ્ક્રાઈબ કરજો. અને તમામ મિત્રો લાઈવ આવી જાઓ એટલે ફટાફટ આપણે તમારી લાઈવ ચેટ અમે જોઈ રહ્યા છીએ. તો તમે લાઈવ ચેટની અંદર મેસેજ કરી શકો છો, જે અમને ઓલરેડી જોવા મળી શકે છે મિત્રો. તો હું ફટાફટ એક તમારી લાઈવ ચેટ ખોલી અને મિત્રો ત્યારબાદ આપણે વિડીયોની શુભ શરૂઆત કરીએ. તો તમામ મિત્રો જે લાઈવ નિહાળી રહ્યા છે એ મિત્રો ફટાફટ પહેલાં તો સૌપ્રથમ લાઈક આપી દો, બરાબર છે? અને લાઈવ ચેટની અંદર ખાસ તમારે કોમેન્ટ કરવાની થાય છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે અપડેટ આવી છે, તમે અહીંયા જે આપણે તમારી સમક્ષ અહીંયા મૂકવા આપણે જઈ રહ્યા છીએ કે મિત્રો સી કેટેગરી છે એ ભરતી પ્રક્રિયા શરૂ કરવા ઉઠી માંગ. જે સી કેટેગરી છે, રાજ્યમાં સુશિક્ષિત દિવ્યાંગ જે છે યુવાનોને શિક્ષકની ભરતીમાં હળાહળ અન્યાય થઈ રહ્યો છે, એના માટે મિત્રો રજૂઆત અહીંયા ઉઠી છે. તો મિત્રો જે હળાહળ અન્યાય થયો છે એના માટે ઉમેદવારોએ બે ત્રણ વખત લેખિત અને મૌખિક રજૂઆત પણ કરી છે. એના માટે મિત્રો હવે તાત્કાલિક ધોરણે ભરતીનું મિત્રો આયોજન થશે, એ પણ સિસ્ટમેટિક સિસ્ટમ સાથે થશે. તો મિત્રો તમારે ખાસ કરીને જે ગુજરાતમાં ગુજરાતભરમાં સુશિક્ષિત દિવ્યાંગ યુવાનોને ટેટ અને tat two અને tet one ભરતીમાં સી કેટેગરીનો સમાવેશ કરી ન્યાય આપવા માટે પોરબંદર જે જિલ્લો છે એથી અવાજ મિત્રો ઉઠ્યો છે. હવે મિત્રો એમાં શું છે કે બાકી રહેલી જગ્યા પર tet one two pass કરેલા દિવ્યાંગોને નિમણૂક આપી ન્યાય આપવાની માગણી કરી છે. તો મિત્રો દિવ્યાંગોની જે જગ્યાઓ ખાલી પડી છે એના અંદર મિત્રો ખાલી જગ્યા રાખવાનો કોઈ મિનિંગ નથી, બરાબર છે? ગુજરાતનું જે શિક્ષણ છે બહુ કથળી રહ્યું છે, એના અંતર્ગત તમે તાત્કાલિક ભરતી કરો. ગુજરાતના જે યુવા મિત્રો છે, યુવા શિક્ષક મિત્રો છે, એ રાહ જોઈને બેઠા છે, તો એના માટે તમે તાત્કાલિક ભરતીનું આયોજન કરો. તો રાજ્યમાં દિવ્યાંગોની જે ભરતી છે એઈડી જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ગઈ છે. આ માટે થયેલી જાહેરાતમાં સી કેટેગરીની બાકાત રાખવામાં આવી હતી. સી કેટેગરી છે એમાં બાકાત રાખવામાં આવી છે, પરંતુ હવે જે જગ્યા વધી છે તેમાં મિત્રો tet two TET one પરીક્ષા પાસ કરેલા દિવ્યાંગોની ભરતી કરવા માટે દિવ્યાંગોને ભરતી કરવા માટે દિવ્યાંગોએ ગાંધીનગર ખાતે મિત્રો ત્રણ ત્રણ વાર લેખિત અને મિત્રો મૌખિક રજૂઆતો આપી દીધી છે. હવે મિત્રો ત્રણ ત્રણ વખત લેખિત અને મૌખિક રજૂઆત આપી છે, છતાંય સરકાર આપણું કંઈ સાંભળવા માટે તૈયાર નથી. હવે તાનાશાહી સરકારને અમે કહીએ છીએ, મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપ્યું છે. તો મિત્રો આ જે ગુજરાતનું ભાવિ વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે, પણ શિક્ષકો વગર વર્ગખંડમાં ગુજરાતનું ભાવિ કઈ રીતે ઘડાશે? તો મિત્રો તમે તાત્કાલિક TET one TET two જે ઉમેદવારો છે તાત્કાલિક ભરતી કરો. તમને ભરતી કરવામાં શું તકલીફ છે? તમે કેમ કોઈ રજૂઆત સાંભળતા નથી? તમે પણ મિત્રો આવી બધી રજૂઆતો દેખો દેખો હાલે આપણે વિચારીએ કે ગુજરાતમાં એકસો ને બ્યાસી ધારાસભ્યો છે, એ મિત્રો સરકારી શાળામાં નહીં ભણ્યા હોય? સરકારી શાળાનું શિક્ષણ બહુ કથળી રહ્યું છે. તો મિત્રો આપણે જે યુટ્યુબ માધ્યમથી હું સરકારને કહેવા માગું છું કે અમારા tet one અને tat two ઉમેદવારો છે, દિવ્યાંગ ઉમેદવારો છે, એમને તાત્કાલિક ન્યાય આપો. બે હજાર ત્રેવીસમાં મિત્રો ટેટ લેવાની છે. બે હજાર ચોવીસની ભરતી ચાલુ ચાલુ આ ભરતી ચાલુ બે હજાર ચોવીસની કહી શકાય વિદ્યા સહાયકની, અને હાલ તમે જોઈ શકો છો કે ત્રણ આઠ બે હજાર પચીસ છે મિત્રો. તો મિત્રો તમે કેલેન્ડર તો થોડું થોડું જુઓ, કઈ ટેકનિકલ ખામી છે, કઈ કોઈ સમસ્યા છે, એ એનું તાત્કાલિક નિવારણ કરો. અમે તમને રજૂઆત કરીએ છીએ, પરંતુ ગુજરાતના ભાવિનું શિક્ષણ તમે બગડવા ના દો. ખોટું શિક્ષણ બગડી જશે તો ભવિષ્યમાં મિત્રો મોટું નુકસાન થશે, એ તમને ખબર છે. ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે ભવિષ્યમાં શિક્ષણ મંત્રી બનવાના છે, એ તમે પણ જાણો છો, તમે એક શિક્ષણ મંત્રી છો, મુખ્યમંત્રી છો, ધારાસભ્ય છો, સંસદ સભ્ય છો, તો તાત્કાલિક ધોરણે તાત્કાલિક ટેટ ટાટનું આયોજન કરો, જે ટેટ ટાટ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. શિક્ષણ ખાતું ન બગડે, ન કથળાય એનું મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો વિદ્યા સહાયકમાં ઘણા દિવ્યાંગોને ટેકનિકલ ખામીના ને કોણે ફોર્મ ભરેલા નથી, કોઈ ટેકનિકલ ખામીના કારણે ફોર્મ નથી ભરાણા, ત્યારે આ બાબતને ધ્યાને લઈ શિક્ષકોની ભરતીમાં બાકી રહેલા જગ્યાઓ પર સી કેટેગરીની પ્રક્રિયા શરૂ કરવા જે પોરબંદરથી મિત્રો બેરોજગાર બેરોજગાર જે બેઠા છે યુવાનો, એમને મિત્રો મુખ્યમંત્રીને મિત્રો આવેદન પાઠવી રજૂઆત કરી છે. તો મિત્રો હવે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ કે હવે આપણે આજે રજૂઆતો છે, બે થી ત્રણ ત્રણ વખત મૌખિક રજૂઆતો થઈ ગઈ છે અને આપણે ખાસ મિત્રો આરામથી ઘરે બેઠા છીએ, બરાબર છે. અમારા વિડીયો માધ્યમથી હું તમને સમજાવવા માંગુ છું કે તાત્કાલિક જો ભરતી પ્રક્રિયા જે tet one tet ટુની શરૂઆત ન થાય તો તાત્કાલિક ગાંધીનગરની અંદર આપણે જઈ વ્યવસ્થિત રજૂઆત આપીએ, બધા સાથે મળીને રજૂઆત આપીએ. દસથી વીસ ટકા લોકો રજૂઆત કરે જ છે, સરકાર સાંભળવા તૈયાર નથી, પણ તમામે તમામ ઉમેદવારો TET one TET two pass ઉમેદવારો, બીએડ કરેલો ઉમેદવારો, તમામે તમામ મિત્રો આજે રજૂઆતમાં જોડાય, તમામે તમામ શિક્ષક મિત્રો રજૂઆતમાં જોડાય તો જ આ ભરતી પ્રક્રિયા તાત્કાલિક ધોરણે પૂર્ણ થશે. તો મિત્રો હવે હું વધારે તમને નથી કહેતો, પણ તમારું જે નવી tet one ટેટ ટુની પણ મિત્રો ટૂંક સમયમાં જાહેરાત થવાની છે, તો એ મિત્રો આવી જશે. તો મિત્રો હવે હું મારા માધ્યમથી, યુટ્યુબ માધ્યમથી હું તમને એટલું કહીશ કે મિત્રો તાત્કાલિક ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે, નિશ્ચિત રહેજો. રજૂઆતો થઈ રહી છે, આપણે પણ રજૂઆતો કરવાની છે. અને મિત્રો તમને કોઈ સમસ્યા હોય તો તાત્કાલિક કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો કે આપણે આ રીતનું કરવું જોઈએ, આપણે એ રીતનું વિચારીશું, એ રીતની રજૂઆત કરીશું. પણ આપણી જે સમસ્યાઓ છે એનું નિરાકરણ સો ટકા થવું જોઈએ, થવું જોઈએ, થવું જોઈએ. ને સો એ સો ટકા જ્ઞાન સહાયક નહીં પણ વિદ્યા સહાયકની ભરતી તાત્કાલિક થવી જોઈએ. નવા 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 અખતરાઓ સરકારો કરી રહી છે, એ અખતરાઓ બિલકુલ બંધ કરે એવી રજૂઆતો આપણે કરો. હવે શાળા સહાયક છે, પછી મિત્રો જ્ઞાન સહાયક આયા, એના પહેલા વચમાં થોડીક નિમણૂક આપવાની વાત કરી હતી પાર્ટ ટાઈમ માટે, રિટાયરમેન્ટ. તો રિટાયર શા માટે કર્યા? તમારે એમને નિમણૂક આપવી હતી તો રિટાયર્ડ શા માટે કર્યા? રિટાયર્ડ નતા કરવાને, એમને ચાલુ રાખવા હતા, આજીવન નોકરી કરાવી, બરાબર છે. તો મિત્રો હવે આપણે કહેવાનો મતલબ એમ છે કે તાત્કાલિક તાત્કાલિક ધોરણે ભરતી થાય, બરાબર છે. તમારી રજૂઆત તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, અમે તમારી રજૂઆત લઈને સાથે જઈશું. ઘણા મિત્રોનો એ પણ પ્રશ્ન છે કે જૂની ટેટ નું પણ જે ખાસ કરીને જે અમુક જૂની ટેટ લઈને બેઠા છે એનું પણ લેવલ છે મિત્રો, એ પણ યુવાનો છે, એમની ઉંમર પતી ગઈ છે, બરાબર છે. તો ઉંમર પતી ગઈ છે એમના માટે પણ તાત્કાલિક ને તાત્કાલિક ભરતી કરી દો, નકર મિત્રો અમુક મિત્રોને ઉંમર પતી જશે, પછી એ પ્રશ્ન થશે કે સાહેબ અમારી ઉંમર પતી ગઈ છે. એટલા માટે ખાસ કરીને જે અહીંયા દિવ્યાંગો માટેની રજૂઆત છે, બેથી ત્રણ વખત રજૂઆત થઈ છે, એ મિત્રો આપણે ધ્યાનમાં લઈ લીધી છે. તમામે તમામ મિત્રો જે બાવીસ મિત્રો વીડિયો નિહાળી રહ્યા છે, તો બાવીસે બાવીસ મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું કે પહેલાં તો અમારી ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને અમે કોઈ પણ માહિતી તમારા સુધી વ્યવસ્થિત પહોંચાડી શકીએ અને અમારા માધ્યમથી તમને તાત્કાલિક તમારામાં નોટિફિકેશન પડે. અને મિત્રો જે લાઇકનું જે બટન છે, એક લાઇક તમે કરી શકો છો, તમારા લાઇકથી અમારું પ્રોત્સાહન વધે છે. તો મિત્રો તાત્કાલિક ધોરણે જે ભરતી પ્રક્રિયા થાય છે એના માટે મિત્રો અમે તો રજૂઆત કરીએ જ છીએ, પણ તમે પણ સાથે રહી રજૂઆત કરજો. અમે તમારા માટે તનતોડ મહેનત કરી રહ્યા છીએ, બરાબર છે. અમે જે માહિતી આપીએ છીએ તદ્દન સાચી હોય છે, કોઈ પણ જાતનું કચાશ ના હોઈ શકે. તો મિત્રો તમે અમારી ચેનલ પર જો મિત્રો પહેલી વખત તમે જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો બેલ આઇકન પર ખાસ પ્રેસ કરજો અને મિત્રો કોઈ રજૂઆત હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અમે તમારી કોમેન્ટ જે પિન કરીશું અને પિન કર્યા બાદ જે ભરતી પ્રક્રિયા હોય છે એને મિત્રો આગળ દબાવીશું. તો મિત્રો તમારે વધારે સમય નથી લેતા, હવે નેક્સ્ટ અપડેટ સાથે ફરી મળીશું એક નવો વીડિયો સાથે લાઈવ લેક્ચરની અંદર. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.